નમસ્કાર ખેડૂત મિત્રો, ટોટલ કિસાન ખબરમાં આપનું સ્વાગત છે. આજે ખેતી જગતના દસ એવા મોટા અને સળગતા સમાચારો લઈને આવ્યા છીએ જેની સીધી અસર તમારા પર થવાની છે. અને હા, છેલ્લે એ વાયરલ ખબરનું સત્ય પણ જાણીશું જેણે આખા દેશના ખેડૂતોમાં ઉત્સુકતા જગાવી છે. જી હા, એ જ સવાલ જે તમારા અને મારા દરેકના મનમાં ચાલી રહ્યો છે. શું પીએમ કિસાન સન્માન નિધિના છ હજાર રૂપિયા હવે બમણા થઈને બાર હજાર રૂપિયા થઈ જશે? સોશિયલ મીડિયા પર ફરી રહેલી આ વાતમાં કેટલું સત્ય છે? સરકારનો આખરી નિર્ણય શું છે? આ બધી જ વાતનો ખુલાસો આજના આ વિશ્લેષણના અંતમાં થશે, તો જોડાયેલા રહેજો. તો ચાલો ફટાફટ નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. ગુજરાતમાં ઠંડીનો કહેર કેવો રહેશે? કપાસના ભાવ ઘટશે કે વધશે? કચ્છના ખેડૂતો રસ્તા પર કેમ ઉતર્યા? ડુંગળીના ભાવ કેમ કોઈને રડાવી રહ્યા છે? ફૂલોના વેપારીઓને કેમ લાખોનું નુકસાન થયું? એમએસપી પર સરકાર શું નવું લાવી? ખાતર મળશે કે પછી ગયા વખત જેવું થશે? ફૂડ પ્રોસેસિંગમાં કમાણીનો શું મોકો છે? પીએમ કિસાનમાં શું નવો નિયમ આવ્યો? અને સૌથી છેલ્લે પેલો મોટો સવાલ, શું પૈસા ડબલ થશે? આ બધા જ સમાચારોની પૂરી વિગત હવે આપણે જાણીશું. પણ આ બધા જ સમાચારો વિશે વિસ્તારથી વાત કરીએ એ પહેલાં એક નાનકડી વિનંતી. જો તમને અમારું કામ ગમતું હોય તો અમને સપોર્ટ કરવા માટે આ માહિતીને એક લાઇક કરી દો, અમારી total kisan khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં તમારા ગામનું નામ જરૂર લખજો, જેથી અમને ખબર પડે કે અમારી માહિતી ક્યાં સુધી પહોંચી રહી છે. ચાલો તો આજના પહેલા અને સૌથી અગત્યના સમાચારથી શરૂઆત કરીએ. હવામાન વિભાગે ગુજરાતના ખેડૂતો માટે ચેતવણી જાહેર કરી છે. રાજ્યમાં ફરી એકવાર કાતિલ ઠંડીનું મોજું ત્રાટકી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં તાપમાન બેથી ચાર ડિગ્રી સુધી નીચે જઈ શકે છે. જુઓ, આ ઠંડી ઘઉં અને ચણા જેવા પાકો માટે તો સારી છે, પણ જીરું અને ધાણા જેવા પાકો માટે હિમ પડવાનું જોખમ ઊભું કરી શકે છે. એટલે પાકને બચાવવા અને પશુધનને સુરક્ષિત રાખવા માટે જરૂરી પગલાં લેવાનું શરૂ કરી દેજો. હવે વાત કરીએ સફેદ સોનાની, એટલે કે કપાસની. કપાસના બજારમાં અત્યારે ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે આ સ્થિતિ થોડી ચિંતાજનક પણ છે અને તક સમાન પણ છે. જો આંકડા પર નજર કરીએ તો ગુજરાતમાં કપાસનો સરેરાશ ભાવ છ હજાર નવસો ને ઇઠ્યોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ચાલી રહ્યો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ભાવ ત્રેસઠસોથી લઈને સાત હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી બોલાયા છે. જો કે અમુક જગ્યાએ તો નવ હજાર ચારસો રૂપિયા જેવો ઊંચો ભાવ પણ મળ્યો છે. એટલે સલાહ એ જ છે કે બજાર પર બરાબર નજર રાખો અને પછી જ વેચવાનો નિર્ણય લો. આગળના સમાચાર કચ્છથી આવી રહ્યા છે, જ્યાં ખેડૂતોએ પોતાની માંગણીઓને લઈને સરકાર સામે મોરચો માંડ્યો અને હાઈવે પર ચક્કાજામ કરી દીધો. થયું એવું કે કિસાન સંઘની આગેવાનીમાં સેંકડો ખેડૂતો ગાંધીધામ સામખિયાળી હાઈવે પર ઉતરી આવ્યા. એમની મુખ્ય માંગ વળતર અને પાણીના પ્રશ્નોને લઈને છે. આ ચક્કાજામને લીધે હાઈવે પર ગાડીઓની લાંબી લાંબી લાઈનો લાગી ગઈ હતી.
ચાલો હવે વાત કરીએ ડુંગળીની, જે ફરી એકવાર ખેડૂતો અને ગ્રાહકો બંનેને રડાવી રહી છે. બજારમાં ભાવની સ્થિતિ ખૂબ જ અસ્થિર બનેલી છે. જુઓ, અહીંયા બે અલગ અલગ વાતો થઈ રહી છે. એક તરફ સારી ખબર એ છે કે બાંગ્લાદેશમાં ભારતની ડુંગળીની નિકાસ ફરી શરૂ થઈ છે, જેનાથી ભાવ વધી શકે. પણ બીજી તરફ સ્થાનિક બજારોમાં નવી ડુંગળીની આવક એટલી બધી છે કે ભાવ તેરસોથી છવ્વીસો રૂપિયાની વચ્ચે દબાયેલા છે. આ પરિસ્થિતિ ખેડૂતો માટે ખૂબ જ ગૂંચવણભરી છે. હવે એક એવા સમાચાર જે ખરેખર દુઃખદ છે, ખાસ કરીને ફૂલોની ખેતી કરતા ખેડૂતો માટે. એરલાઇન્સની એક ભૂલને કારણે તેમને લાખો રૂપિયાનું નુકસાન વેઠવું પડ્યું છે. ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ અચાનક રદ થવાથી પાંડુરંગ શિંદે જેવા પ્રગતિશીલ ખેડૂતો, જેઓ વિદેશમાં ગુલાબની નિકાસ કરે છે, તેમનો લાખો રૂપિયાનો માલ અટવાઈ ગયો. હવે ફૂલ તો એવી વસ્તુ છે જે લાંબો સમય ટકે નહીં. આથી ખેડૂતો હવે વળતરની માંગ કરી રહ્યા છે. તો આ હતા પાંચ સમાચાર. હજુ પાંચ મહત્વના સમાચાર બાકી છે. અને હા, ભૂલતા નહીં, છેલ્લે આપણે એ મોટા સવાલ પર પાછા આવવાના છીએ કે શું પીએમ કિસાન યોજનાના પૈસા ખરેખર બમણા થશે? જાણવા માટે અંત સુધી જોતા રહેજો. ચાલો હવે થોડા સારા સમાચાર પર નજર કરીએ. સરકારે કેટલાક પાકો માટે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી વધારવાની જાહેરાત કરી છે. આ ખરેખર ખેડૂતો માટે રાહતના સમાચાર છે. સરકારે મિલિંગ કોપરા માટે એમએસપી વધારીને બાર હજારને સત્તાવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરી છે, જ્યારે બોલ કોપરા માટે બાર હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કર્યા છે. આ સિવાય ઉત્તર પ્રદેશમાં અડદની ખરીદી સાત હજાર આઠસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે શરૂ થઈ ગઈ છે. ખેડૂતો માટે ખાતરની ચિંતા પણ દૂર થઈ છે. ભારતે જોર્ડન દેશ સાથે એક કરાર કર્યો છે, જેનાથી ફોસ્ફેટ અને પોટાશ ખાતરનો પુરવઠો સતત મળતો રહેશે. આનો મતલબ એ છે કે રવિ સિઝનમાં ખાતરની અછત નહીં સર્જાય. જરા આ આંકડો જુઓ, પિસ્તાલીસ પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા. આ ભારતના ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગની તાકાત છે અને આમાં આપણા ખેડૂતો માટે એક બહુ મોટી તક છુપાયેલી છે. કેવી રીતે? તો સમજો, ખેડૂતો માત્ર કાચો માલ વેચવાને બદલે એફપીઓ બનાવીને નાના પ્રોસેસિંગ યુનિટ શરૂ કરી શકે છે. દૂધમાંથી પનીર, ફળોમાંથી જ્યુસ કે જામ બનાવીને વેચવાથી આવક સીધી બમણી કે ત્રણ ગણી થઈ શકે છે. અને હવે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલું એક ખૂબ જ મહત્વનું અપડેટ. જો તમે નવું રજિસ્ટ્રેશન કરાવવા માંગો છો તો હવે એક નવો નિયમ લાગુ થઈ ગયો છે. સંસદમાં સરકારે જણાવ્યું છે કે દેશના ચૌદ રાજ્યોમાં પીએમ કિસાન યોજના માટે હવે ફાર્મર આઈડી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો કે જે રાજ્યોમાં આ સિસ્ટમ હજુ શરૂ નથી થઈ ત્યાં જૂની પદ્ધતિથી જ કામ ચાલશે, એટલે તમારા રેકોર્ડ અને આધાર કાર્ડ બરાબર અપડેટ રાખજો. અને હવે આવી ગયો છે એ સમય જેની આપણે સૌ શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા. એ વાયરલ સમાચાર જેણે દરેકના દિલમાં આશા જગાવી છે, એનું સત્ય શું છે? ચાલો જાણીએ.
તો સવાલ એ જ છે, શું પીએમ કિસાન સન્માન નિધિની રકમ સાચે જ બમણી થવા જઈ રહી છે? શું ખેડૂતોના ખાતામાં હવે દર વર્ષે છ હજારને બદલે બાર હજાર રૂપિયા આવશે? આનો સીધો અને સત્તાવાર જવાબ ખુદ કૃષિ રાજ્યમંત્રીએ સંસદમાં આપ્યો છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે સરકાર પાસે હાલમાં પીએમ કિસાનની રકમ બમણી કરવાનો કોઈપણ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. તો વાત એકદમ સાફ છે. સોશિયલ મીડિયા અને વોટ્સએપ પર ફરી રહેલા આ સમાચાર માત્ર એક અફવા છે. આમાં કોઈ જ સચ્ચાઈ નથી. એટલે જ અમે કહીએ છીએ કે આવી ખોટી માહિતી પર વિશ્વાસ કરતા પહેલા હંમેશા સત્તાવાર સ્ત્રોત પરથી ખાતરી કરો. સાચી અને ચકાસાયેલી માહિતી મેળવવી એ ખેડૂતો માટે ખૂબ જ જરૂરી છે. આવા જ મહત્વપૂર્ણ અને સાચા સમાચારો માટે અમારી સાથે જોડાયેલા રહો. આ માહિતીને લાઇક કરો અને total kisan khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું. નમસ્કાર.